આ કવિતામાં કવિની ખુમારી જોરદાર દેખાય છે અને એ સતત કહી રહ્યા છે કે હું મારી મહેનતથી, કોશિશોથી હું બધું જ કરી શકું એમ છું. અને કવિનું નામ છેલ્લે બોલું. પ્રારબ્ધને અહીંયા ગાંઠે કોણ? હું પડકાર ઝીલનારો માણસ છું. પ્રારબ્ધને અહીંયા ગાંઠે કોણ? હું પડકાર ઝીલનારો માણસ છું. હું તેજ ઓછીનું લઉં નહીં, હું હું જાતે બળતું ફાનસ છું. ને જળાહળાનો મોહતાજ નથી, મને મારું અજવાળું પૂરતું છે. ને અંધારાના વમળને કાપે કમળ તેજ તો સ્ફૂરતું છે. ધુમ્મસમાં મને રસ નથી, હું ખુલ્લો અને નિખાલસ છું. પ્રારબ્ધને અહીંયા ગાંઠે કોણ? હું પડકાર ઝીલનારો માણસ છું. કુંડળીને વળગવું ગમે નહીં ને ગ્રહો કને શિર નમે નહીં. કુંડળીને વળગવું ગમે નહીં ને ગ્રહો કને શિર નમે નહીં. કાયરોની સતરા શતરંજ પર જીવ સોગટાબાજી રમે નહીં. પોતે જ મારો વંશજ છું ને હું પોતે મારો વારસ છું. પ્રારબ્ધને અહીંયા ગાંઠે કોણ? હું પડકાર ઝીલનારો માણસ છું. એમ એમ ન માનવું કે કવિ જાણે કે અહમના માર્યા બોલતા હોય, પણ એમ માની શકાય કે પ્રારબ્ધ છે, કુંડલીઓ છે, ગ્રહો છે, પણ એના પર આપણો કોઈ કંટ્રોલ નથી. એનું તો જે જે એની અસરો થવાની હશે થશે. આપણો કંટ્રોલ છે આપણે કેટલી મહેનત કરવી, કેવી રીતે કરવી, એના પર આપણો કંટ્રોલ છે. ને માટે માટે પેલા જેના પર કંટ્રોલ જ નથી એની વાત છોડો ભાઈ, મારાથી આ થઈ શકે એમ છે, હું એ રીતે ચાલીશ, એવું કંઈક અહીંયા કહે છે. પ્રારબ્ધને અહીંયા ગાંઠે કોણ? હું પડકાર ઝીલનારો માણસ છું. આ કવિનું નામ છે ભારત દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ને મારું નામ હેમંત ઝવેરી.